એ તમારા પાસે 5000 રૂપિયા પડ્યા છે?
મારી પાસે 5000 હું 1000 નથી ને એક રૂપિયો નથી ખિસ્સામાં.
સારું, તો હું એને ના પાડી દઉં એને.
કોનો ફોન છે?
મારી બેનપણી સીતુ છે, ખરીદી કરવા ગઈ હતી ને તો 5000 રૂપિયા ઘટે છે.
કાંઈ નહીં, હારો એને કે નાખું છું.
હા સીતુ, તાર જીજાજી 5000 રૂપિયા નાખે છે.
જોતો એને કે આવી ગયા, આવી ગયા.
જો તો આવી ગયા. સારું, તમે ઓલી 5000 રૂપિયા વાળી હાડી પસંદ કરી હતી ને, એ લેતી આવજો ને, કાલ મારા ઘરે આપી જાય.
मेरा जिंदगी बर्बाद हो गया।
હા હારું, હાલ મૂકું હો.
હવે તાર પાસે 500 રૂપિયા પડ્યા લાઈને.
હા, પાછા ક્યારે આપશો?
તું માગ એટલે તરત.
પાછા આપી દેવું ને?
હા હા આપી દે, તું માગ એટલે તરત આપી દો.
ખાઓ તમારે મને.
હા માના બસ.
હાલો.
अभी मदद है भाई, अभी मदद है।
આ ઉભા રહ્યો તો.
હા હવે હું થયું?
એ ઓલા હમણાં મેં તમને 500 રૂપિયા આપ્યા તે લાવો તો પાછા.
હજી તો તે મને આપ્યા છે.
એ હવે તમે જ તો કીધું તું માગે એટલે તરત પાછા આપી દે, તમે માને હમે ખાધા હતા. લાવો હવે મારા પૈસા પાછા.
લે ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે આને હું થયું વળી? હું થયું? હું થયું? હું થયું ઈ તો કે મારે કે ભૂલ થઈ? ઓય ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? હું થયું ઈ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો 100 રૂપિયા 3 કિલો મેં રીંગણા લીધા અને મેં એને ઓલા ભાઈને 500 રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ, ઘરે આવીને યાદ આવ્યું.
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીલું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા,
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને ધંધો નથી, ઓનલાઈન મગાવી લી. તાર ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ. અરે અત્યારે કોણ બપોર વસાળ કાળા તડકાનું આવ્યું છે?
લ્યો મેડમ, આ તમારા ઘરેથી ઓર્ડર હતો સ્વિગીનો.
હું વળી મગાવ્યું છે? આ જસુએ જ મગાવ્યું છે. ન હોય એવા ખર્ચા કર્યા રાખે. હું મગાવ્યું છે એવું બધું વળી. એ જસુ, આ તમારું પાર્સલ આવ્યું છે, હું મગાવ્યું છે?
અરે હા, એ તો મેં સેન્ડવિચ મગાવી છે.
હું પણ આવા મંદીમાં ખોટા ખર્ચા કરી રાખો. સેન્ડવિચ ખાવી હતી તો મને ન કહેવાય, હું ન બનાવી દે ઘરે અહીંયા?
क्या बात कर रहे रे बाबा?
પૈસા હાથમાં આવ્યા નથી, વાપરા નથી.
अभी मदद है भाई, अभी मदद है।
અબુ, સેન્ડવિચ ખાવાનું મન થયું છે, આ સેન્ડવિચ બનાવી દે ને.
તઈ ભાઈ અમે નવરીના નથી કાંઈ, આ હોટલ નથી કે તમે જઈ જે માગો એ બનાવીને દઈ દઈ.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
ક્યાં હતા અત્યાર લગી?
અરે હું તો મારી ઓફિસે હતો. ના માર્યું કેમ?
તમે સાચું બોલો, ક્યાં હતા ને કોની હારે હતા?
લા ભાઈ, ઓફિસે જ હતો અને એકલો જ હતો.
હું ક્યારને તમને ફોન કરતી હતી અને એમાં છોકરી બોલતી હતી અને એમ કહેતી હતી કે તમે જેને ફોન કરો છો ને એ વ્યક્તિ કામરેજ ક્ષેત્રની બહાર છે.
એ ડોબા જેવી ઈ છોકરી નહોતી. ઓફિસે હો ને ત્યારે મારે કવરેજ ઓછું આવે છે અને કવરેજ ઓછું આવે ને એટલે કેસેટ વાગે કે તમે જેની હારે વાત કરવા માંગો છો ને એ કવરેજ ક્ષેત્રની બહાર છે.
क्या बात कर रहे रे बाबा?
કામરેજ ક્ષેત્રની નહીં. બુદ્ધિ વગરની હારી.
ये भगवान क्या जुल्म है।
અબુ, જમવાનું બની ગયું?
હા.
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું, તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
હું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળાની ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ છું. લાય જોવા દે મને. આ હું આ શેનું શાક છે?
બટેકાનું.
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું.
अरे मुझे चक्कर आने लग गया अब।
ઓય, આ શર્ટની ઇસ્ત્રી કરી દે, 500 રૂપિયા આપું.
એક શર્ટના 500 રૂપિયા?
હા.
લાવો લાવો, હમણાં 5 મિનિટમાં કરી દઉં.
હા આપો. આજે હોટલ જેવું કાજુ કરીનું શાક બનાવીને દે એટલે તને પાછા 500 રૂપિયા આપું.
તમે જાઓ, હમણાં જ બનાવી દો.
પાકું?
હા, પાકું પાકું, હમણાં જ બનાવી દો. આજ તો એક જ દિવસમાં 1000 રૂપિયાની કમાણી થઈ ગઈ.
આપો, પગ દાબી દે ને તો હજી 500 રૂપિયા આપું તને, બોલ.
લાવો લાવો, 500 રૂપિયા કોણ પગ નો દે?
ये गड़बड़ है बाबा।
મમ્મી નો ફોન. હા મમ્મી.
હે જમાઈ હારે 2000 મોકલ્યા હતા, મળી ગયા?
अबे साले।
એ હું ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી પીવી.
કઈ નહીં, પીવી છે ભાઈ ચા. દુખે છે.
લાવો, હું ચા બનાવી દઉં.
પણ હું બનાવું છું ને પણ.
અરે લાવો ને, હું બનાવી દઉં ને ચા.
મને આવડે જ છે.
અરે અબુ, 200 રૂપિયા તો આપને.
મારી પાસે કેવા? તમે મને આપો છો મારી પાસે હોય?
હા, એ વાત હાચી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
લે, ખાઈ લે થોડું.
નથી ખાવું મારે.
થોડું થોડું લે, થોડુંક જમી લે.
ના પાડી ને.
એક બટકું ખાઈ લે.
કીધું ને નથી ખાવું. લ્યો, ખાઈ લ્યો થોડુંક.
મને ભૂખ નથી.
હવે ખાઈ લ્યો ને સાના મોના, છેલ્લી વાર પૂછું છું, ખાવું છે કે નથી ખાવું?
નથી ખાવું.
ખાઈ લ્યો સાના મોના અને પતાવી દેજો બધું. મગજ ખરાબ કરી નાખું છે મારું. સવારથી લઈને હાંજ લગી તારામાં જ રહેવાનું અમારે. ગાંડી લાગુ છું હું? ગાંડા લાગી છે કે અમે તમને? મગજની તો અસલી પથારી ફેરવી નાખી છે, ફેરવી નાખી છે. અને એક આને ફોન સિવાય કઈ આવડતું નથી. અય, હમણાં 31st આવી જાય, તમે કઈ જવાનું વિચાર્યું કે?
હા, વિચાર્યું ભાઈ.
ક્યાં?
ગોવા.
ગોવા જવાનું છે?
હા, ગોવા.
શેમાં જવાનું?
હું શેમાં જવાનું? ફ્લાઇટમાં જવાનું હોય.
તો એ રંગોલી ઉપર છે કે વરાછાથી?
એ પણ મારા ફ્લાઇટ એરપોર્ટ થી ઉપડે, અહીંયાથી ન ઉપડે. અહીંયાથી ઈકો ઉપડે, એમાં જવાનું ફ્લાઇટ લેમાં.
આપણે હવે હાલો ગોવા જવું છે, તમારે ખરીદી નહીં કરવી પડે?
એ બધું ન્યા જઈને, અહીંયા કઈ નહીં.
બસ ત્યાંથી જેની ફેમસ વસ્તુ છે ને એ આપણે લાવવી છે.
હા, ન્યા કાજુ ખાય.
આપણે 2.5 કિલો લાવવા છે.
અરે 3.5 કિલો લઈ લેજો તારે.
ને આપણે ક્યાં રહેવાનું?
ત્યાં આપણે સેવન સ્ટાર હોટલમાં રહેવાનું છે. મેં બધું બુકિંગ કરી નાખ્યું છે. સેવન સ્ટાર હોટલમાં સાતમા માળે, બરાબર? ત્યાં જેવી તું બારી ખોલ ને એટલે સીધું સામે બીચ. સીધો તારે ઠેકડો મારવો હોય ને તો મારી દેવાનો.
ક્યાં, બીચમાં?
હા, બીચમાં મને બહુ ગમશે.
अबे साले।
તો ચાલો હું પેકિંગ કરી લઉં. જવાનું છે ગોવા જવાનું.
શેનું?
હમણાં તમે કીધું જ ખરા.
કોણે કીધું?
હમણાં તમે કીધું જ ખરા બુકિંગ કરાવી દીધું છે.
અરે ભાઈ, તે કીધું વિચારવાનું એટલે મેં ખાલી વિચાર્યું. અત્યારે ગોવા જવાતા છે? બહુ ઠંડી છે, શિયાળો છે. જાઓ, બીજું કાંઈ નહીં, ખીચડી બનાવો. ગોવા જવું પછી ફસી અમે.
અરે આપો, મેં તને 5,000 આપ્યા હતા ને સાચવવા, લાય તો મારે જોઈએ છે અત્યારે.
એ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા એટલે એમ કેમ વપરાઈ ગયા? એટલે જ હું તને હાચવા નથી આપતો. આ તે મને કીધું તું ને કે હું હાચવે વાપરીને, એટલે તને હાચવા આપ્યા હતા.
ભાઈ આપી દઈ હું તમારા 5,000 રૂપિયા.
ક્યાંથી તું આપી દે 5,000 રૂપિયા હવે?
ડાયમંડ નો પગાર 3,000 રૂપિયા આવવાનો છે અને મારા ભાઈને 6,000 રૂપિયા મેં આપ્યા હતા, એ બધા તમને આપી દે. 6,000 ને 3,000 કેટલા થાય?
9,000,
તમારે મારા પાસે કેટલા લેવાના?
5,000,
તો 9,000 માં 5,000 જાય કેટલા વધે?
4,000.
એ ક્યારે આપશો તમે મને પાછા 4,000 રૂપિયા?
હું આપી દઈ તો હું.
નહીં, મારે કાલ હાઈન થાય ને તો 4,000 રૂપિયા જોઈ.
એ ક્યાં જ મને આપ્યા?
આમળું નથી ખાવું મારે, ખાટું લાગે મારે.
ના ખાવું હામળું.
આવું છે.
ભૂખડી બારસ
જોઈને ખાઈ છે એમ કે મત કાઢી લીધા છે.
ભાંગી ગઈ થયું એક ડાળ ભાગ પાછી પોળા ફૂટશે.
એમાં ખૂટશે.
ઈ એક કલમ વેલા વાળી છે, આડી જ બધી આમ થાય ડાળું, આમ જાય આમ.
બાબા ક્યાં જાય છે પાછા રિટર્ન મેળો આપણે?
રિટર્ન નથી.
ઠામડાની બહુ
શીરડી જાય છે. હજી ખબર નથી.
હું ખોલું છે?
ના ના, સ્વેટર.
ટાઈટ ભાઈ છે ને, અહીંથી કોણ ઉતર્યું તું?